શ્રી યુદ્ધ કાંડ સર્ગ એકસો પાંચ અને છ. તે સમયે રામ પણ થાકેલા હતા, આથી તેમના ચહેરા પર ચિંતારેખા દેખાતી હતી. આકાશમાં રહીને રામ રાવણનું યુદ્ધ જોઈ રહેલા દેવો યક્ષોના સમૂહ સાથે ઋષિ સમૂહમાં અગસ્ત્ય ઋષિ પણ રામને જોઈને તેમનો ઉત્સાહ વધારવા અગસ્ત્ય ઋષિ નજીક આવ્યા અને રામને કહ્યું, હે રામ, હું તમને એક અતિગુપ્ત વાત કરું છું, તે તમે શાંત ચિત્તે સાંભળો. તેના વડે તમારો શત્રુ ઉપર વિજય થશે. હે રામ, આદિત્ય હૃદય નામનું પવિત્ર પુરાતન સ્તોત્ર છે. તે ઉત્તમમાં ઉત્તમ મંગલકારી છે. જે સ્તોત્ર સર્વ પ્રકારના પાપ અને શોકનો નાશ કરી આયુષ્યની વૃદ્ધિ કરે છે. તે શત્રુ પર વિજય અપાવનારું અને નિરંતર જપ કરવાથી મોક્ષ આપનારું છે. માટે હું તમને તે સ્તોત્ર આપું છું, તમે શાંત ચિત્તે તેનું જતન કરીને જપ કરો, આથી તમારો વિજય થશે. કયું સ્તોત્ર છે મિત્રો? આદિત્ય હૃદય નામનું સ્તોત્ર દરરોજ કરવું જ જોઈએ. આથી રામે તે સ્તોત્ર લઈ તેને નમન કરી પાઠ કરવાને બેસી ગયા. તે સમયે ભગવાન સૂર્યનારાયણ પણ દેવો સાથે આકાશમાં રહી રામ રાવણનું યુદ્ધ જોઈ રહ્યા હતા. તે રામના સ્તોત્ર પાઠથી પ્રસન્ન થયા અને દેવોને સાંભળતા કહ્યું કે રામ, તમે રાવણનો વધ કરવાને જલ્દીથી તૈયાર થાવ. હવે તેનો વિનાશકાળ આવી પહોંચ્યો છે. યુદ્ધભૂમિમાં શ્રી રામને પુનઃ યુદ્ધ કરવા માટે તત્પર થયેલા જોઈને રાવણના રથના સારથીએ રથને રામના રથ તરફ હંકાર્યો. રાવણનો રથ નજીક આવતા જ શ્રી રામે ત્વરિત ગતિએ પોતાના ધનુષ્યની પ્રત્યંચા ખેંચીને ઘોર ટંકારવ કર્યો. પછી શ્રી રામે પોતાના સારથીને રાવણના રથ સામે રથને લઈ જવાનું કહ્યું. હે માતેલી, તું દેવરાજ ઇન્દ્રનો પ્રબળ સારથી છે, તને વધુ તો શું કહેવાનું હોય? ચતુર સારથીએ શ્રી રામજીના રથને વેગપૂર્વક હંકાર્યો. રથના પૈડાના ગડગડાટથી અને ઉડતી ધૂળથી રાવણ થોડી વાર માટે તો કંપવા લાગ્યો. તેણે શ્રીરામ સામે બાણો છોડવા માંડ્યા. રાવણનો યુદ્ધોન્માદ જોઈને રામજીને ઇન્દ્રનું દિવ્ય ધનુષ અને બાણો ચડાવ્યા. આ રામ રાવણનું યુદ્ધ નહોતું, ધર્મ અને અધર્મનું યુદ્ધ હતું. રાવણનો મૃત્યુઘંટ વાગે તેમ ઈચ્છતા દેવો, ગંધર્વો, મહર્ષિઓ વગેરે તે યુદ્ધ જોવા માટે અંતરિક્ષમાં આવીને ઊભા હતા. શ્રી રામના હૃદય અને રાવણનો અસ્ત સૂચવતા દારૂણ ઉપદ્રવો થવા લાગ્યા. રાવણના રથ પર રુધિરવર્ષા થઈ રહી હતી. ગીદડાના ટોળા રાવણના રથની આસપાસ ભમતા હતા. લંકાનગરી જાણે સળગી ઉઠી હોય તેમ જાસૂદના પુષ્પો સમી દેખાવા માંડી હતી. વીજળીના કડાકા ભડાકા થવા લાગ્યા હતા. રાવણ જ્યાં જ્યાં જતો ત્યાં ભૂકંપ થતો હતો. શિયાળાના રડવાના અવાજો સંભળાતા હતા. પ્રતિકૂળ વાયુ વાતો હતો. આ બધાય ઉત્પાતોથી રાક્ષસોમાં કોઈ અનેરો ભય વ્યાપી ગયો હતો. આમ શ્રી રામના વિજય પ્રેરક અને રાવણના વિનાશના ચિહ્નો દ્રષ્ટિગોચર થવા લાગ્યા. આવા શુભ શુકનો જોઈને લક્ષ્મણ, હનુમાનજી, વિભીષણ, સુગ્રીવ, અંગદ વગેરેને ખૂબ જ આનંદ થયો. હવે રાવણનો નાશ હાથવેતમાં હોવાનું સૌ માનવા લાગ્યા. શુકનશાસ્ત્રના જ્ઞાતા શ્રી રામ પણ યુદ્ધમાં જેમ બને તેમ વધારે શૌર્ય દાખવવા લાગ્યા. શ્રી રામજીના રથનો સારથીનું નામ માતેલી હતું અને એમને આદિત્ય હૃદય નામનું પવિત્ર સ્તોત્રનું ઉત્તમ પાઠ કરવાનું સૂચન અગસ્ત્ય મુનિએ તો કર્યું હતું, જેનું પાલન આપણે પણ કરવું જોઈએ.